આજનો બાઇબલ વચન ગીત સ્તોત્ર સંહિતામાંથી અધ્યાય 127 કલમ 5 પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ગોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માની તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ્સ વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એવો જંતો ભોઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો તો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો તો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો તો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો તો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો તો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો તો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એવો જંતો ભોઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જન તો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જન તો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગો આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી એવો તો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો તો ભોઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર એવો જંતો ભોંટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોંઠો ન પડશે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એવો જંતો ભોઠો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થશે એની હાર એવો જંતો ભોટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એવો જંતો ભોંટો ન પડશે દુશ્મન જો ચડી આવે દ્વાર દૂર હટાવી દેશે એને કદી ન થાશે એની હાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન